ગુજરાતમાં પ્રથમ વખત ફિલ્મફેર એવોર્ડનું આયોજન થઈ રહ્યું છે. આ વખતે ઓગણસિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં યોજાઈ રહ્યો છે. આ ફિલ્મફેર એવોર્ડ સમારંભ કેટલાય ઉભરતા કલાકારો માટે પ્રતિષ્ઠિત સેલેબ્સ હાજરી આપશે. બોલિવૂડની તમામ મોટી હસ્તી એવોર્ડ શોની સુંદરતાને ચાર ચાંદ લગાવશે. બોલિવૂડના સિતારાઓને ગુજરાતે આવકાર્યા.
I'm feeling amazing. The event seems very interesting and I'm uh, yet to find out what all they have in store for us. So let's see. I've been uh, spotting a lot of celebrities and really excited to see the show as well.
Filmfare awards જ્યારે ગુજરાતમાં પ્રથમવાર થઈ રહ્યા છે તો हमारे लिए, गुजरात के लिए बहुत बड़े गर्व की बात है। Thank you very much, Filmfare, for coming here and Tourism Gujarat જિંદાબાદ.
બહુ જ સરસ વાત છે, બહુ ગર્વની વાત છે કે ગુજરાતમાં ફિલ્મફેર એવોર્ડ્સ થઈ રહ્યા છે. અ, ગુજરાતી કલાકારોને પણ ઇન્વિટેશન છે. અ, પાર્થિવ પરફોર્મ કરી રહ્યો છે, હું પણ એની સાથે એક બે ગીતો ગાવાની છું. અને સૌથી મોટી વાત તો એ છે કે અ, મરાઠી, બેંગાલી અને પંજાબી ફિલ્મફેર થાય છે, પણ હવે ગુજરાતી ફિલ્મફેર થાય એવી અમારી બધાની ઈચ્છા છે. ગુજરાતી ફિલ્મો ઇન્ટરનેશનલી પણ વખાણી રહી અ, વખાણાઈ રહી છે, એટલે બહુ મોટી વાત છે.
બહુ જ.